નવા વાવાઝોડા માટે ગુજરાત થઈ જજો સાવધાન. જી હા દર્શક મિત્રો, ફરી એકવાર ફિલિપાઇન્સના વિસ્તારમાં ખુખાર, ભયંકર અને અતિ તોફાની નવું વાવાઝોડું સક્રિય બનતું જોવા મળ્યું છે. આપ સર્વ દર્શક મિત્ર સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે Gujarat Duniya યુટ્યુબ ચેનલમાં. આજે આપણે માહિતી મેળવશું કે નવી નવી સિસ્ટમ બંગાળની ખાડી, અરબી સમુદ્ર અને ફિલિપાઇન્સના વિસ્તારોમાં સક્રિય બનવાને લઈને આ સંપૂર્ણ વિસ્તારમાં ઘેરાયેલા વરસાદી સિસ્ટમના ઘેરાવાની અસરો અને બદલાઈ રહેલા ગુજરાતના હવામાનને ધ્યાનમાં રાખતા હવે પછી માવઠાનું કેવું જોર ગુજરાત રાજ્ય ઉપર જોવા મળવાનું છે. સાથે સાથે હવે પછીની કલાકોની અંદર ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી ફૂંકાતા ઠંડા ભેજયુક્ત પવન દિશા બદલીને ગુજરાતના વિસ્તાર, ઓમાનના તટીય વિસ્તારની અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધી રહેલી સિસ્ટમોની અસરને લઈને ગુજરાતના સંપૂર્ણ હવામાન અને હવે પછી ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર વરસાદ વરસવા અંગે શું નવી આગાહી કરવામાં આવી રહી છે. શું ગુજરાતમાંથી વરસાદનું જોર ઘટવાનું છે કે હજી પણ ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં વરસાદ વરસવાને લઈને શું નવી આગાહી કરવામાં આવી છે, જેની સંપૂર્ણ વિગત મેળવવાના છીએ. કયા કયા ક્ષેત્રની અંદર અત્યારે ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવા અંગે ભારતીય હવામાન વિભાગ દ્વારા શું આગાહી કરવામાં આવી રહી છે, નવી આગાહીને ધ્યાનમાં રાખતા કયા કયા ક્ષેત્રની અંદર વરસાદી મોડલોની અંદર પલટાવ આવી રહ્યા છે, ગુજરાતનું હવામાન કેવું જોવા મળવાનું છે અને સિસ્ટમ હવે પછી મોટો વળાંક લઈને ગુજરાતના કયા કયા ક્ષેત્રની અંદર કેવી અસર દર્શાવશે જેની પણ સંપૂર્ણ વિગત મેળવશું. સૌપ્રથમ દર્શક મિત્રો જાણી લેજો, અરબી સમુદ્રના દરિયામાંથી ફૂંકાતા તોફાની પવન હવે પછી ગુજરાત ઉપર પોતાની દિશા બદલીને આગળ વધતા જોવા મળી રહ્યા છે, જેને લઈને ગુજરાતમાં ત્રીસ થી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની તીવ્રતા સાથે કચ્છનો વિસ્તાર, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના હવામાનમાં ઓચિંતાના મોટા પલટાવ આવી રહ્યા છે. સાથે સાથે તમે અહીંયા જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયાની અંદર પણ નવું લો પ્રેશર એરિયા સક્રિય બનેલું જોવા મળી રહ્યું છે અને બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલી આ લો પ્રેશર સિસ્ટમની અસરને લઈને બંગાળની ખાડીના તટીય ક્ષેત્રથી લઈને દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ વિસ્તાર સુધી સિસ્ટમના ભયંકર ઘેરાવા મંડરાતા જોવા મળી રહ્યા છે, જેમાં શ્રીલંકાના ક્ષેત્રથી મદુરાઈ, બેંગલુરુના વિસ્તારથી વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના વિસ્તારોની અંદર પણ સતત હવામાન પલટાતું જોવા મળી રહ્યું છે.
આમ નવી નવી સિસ્ટમો સક્રિય બનવાને લઈને હવે પછીની આગામી કલાકોમાં દક્ષિણીય ભારતના વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ વરસતો હોય તેમ મંગલુરુ, ચેન્નઈ, પોંડુચેરી, બેંગલુરુના વિસ્તારથી બલ્લારી, નાલોરના ક્ષેત્રથી વિજયવાડા, વિશાખાપટ્ટનમના વિસ્તારથી તિરુનમવેલી, કોયમ્બતુર, તંજાવુર અને શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારમાં ભયંકર વાદળો ફાટતા હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર પણ ઘોર અંધારપટ અને કાળા ડિબાંગ વાદળો છવાતા જોવા મળવાના છે. જેમાં દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર હવે પછી હવામાન પલટાતું હોય તેમ સૌરાષ્ટ્રની અંદર દરિયાઈ કાંઠાના જિલ્લાઓ જેમાં દેવભૂમિ દ્વારકા, ભાટિયા, ચીખલી, ભાનવડ, ખંભાળિયાના ક્ષેત્રથી ઓખા બંદરના વિસ્તારમાં તોફાની હલચલ સક્રિય થવાની સાથે વરસાદનું રીતસરનું દબાણ વધતું હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. આપણે કચ્છના વિસ્તારોની જો માહિતી મેળવીએ તો કચ્છનું સતત હવામાન પલટાતું જોવા મળવાનું છે, જેને લઈને નળિયાના વિસ્તારથી લઈને માંડવી, મધુરાના વિસ્તારથી ગાંધીધામ, નાલોરના વિસ્તારથી લખપત, ખાવડના વિસ્તારથી લઈને ભચાઉના ક્ષેત્રની અંદર આમ કચ્છનું હવામાન પલટાવવાની સાથે વરસાદનું દબાણ હજી પણ કચ્છની અંદર જોવા મળવાનું છે. કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસવા માટેનું સિસ્ટમનું દબાણ સક્રિય બનતું હોય તેવી નવી હલચલો જોવા મળવાની છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારો ઉપર પણ સિસ્ટમનો સ્ટ્રફ લાઇનનો ઘેરાવો મંડરાયેલો જોવા મળ્યો છે, જેમાં સુરત, નવસારી, બિલીમોરા, વલસાડ, વાપીના વિસ્તારની અંદર પણ રેતસરનું દબાણ વધતું હોય તેમ દરિયાઈ કાંઠાના આ સંપૂર્ણ વિસ્તારમાં હાલ ઘોર અંધારપટની વચ્ચે અત્યારે હળવાથી મધ્યમ ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રની અંદર મહુવા, તળાજા, ખડસલિયા અને ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ તોફાની પવનોની તીવ્રતા સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવા માટેનું પુષ્કળ દબાણ અત્યારે ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર સિસ્ટમનું દબાણ વધી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, તમે અત્યારે લાઈવ જોઈ શકો છો બંગાળની ખાડીના ક્ષેત્રથી લઈને ગુજરાતના વિસ્તાર અંદર આ સંપૂર્ણ વિસ્તારમાં વરસાદી સિસ્ટમના સ્ટ્રફ લાઇનના ઘેરાવા સક્રિય બનતા હોય તે સિસ્ટમનો ઘેરાવો સંપૂર્ણ વિસ્તારમાં પોતાની તીવ્ર અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે ફિલિપાઇન્સના વિસ્તારની અંદર વાવાઝોડું ભયંકર સ્વરૂપ ધારણ કરીને હવે પછી બંગાળની ખાડીના વિસ્તારો તરફ ગતિઓ કરતો જોવા મળી રહ્યો છે. આમ બદલાઈ રહેલી સિસ્ટમોની દિશા અને સિસ્ટમની ગતિવિધિઓની અસરને લઈને ગુજરાતના હવામાનની અંદર પલટાવની સાથે વરસાદનો ખતરો ટોળાતો હોય તે મોરબીનો ક્ષેત્ર, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અલંગ, મહુવા, સાથે સાથે ગુજરાતના તટીય ક્ષેત્ર જેમાં ગીર સોમનાથના વિસ્તારથી લઈને વેરાવળ, જુનાગઢ, પોરબંદર, દ્વારકા, ભાણવડના વિસ્તાર, જામનગર, રાજકોટ, ચોટીલા, જસદણ, અમરેલી અને ચોટીલાના ક્ષેત્રની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી આગામી અડતાલીસ કલાક માટે કરવામાં આવી છે. મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર પણ ધીમી ધારે હળવો વરસાદ પડી રહ્યો છે, જેમાં અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, બોડેલી, ગોધરા, લુણાવાડા, દાહોદ, છોટાઉદેપુર, મહીસાગર, ખેડા, પંચમહાલના વિસ્તારોની અંદર પણ હળવાથી ધીમી ધારે વરસાદ વરસતો જોવા મળવાનો છે. ઉત્તરીય ગુજરાતના હવામાનની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ અત્યારે ઓચિંતાનું હવામાન પલટાઈ રહ્યું છે અને હવામાન પલટાવાને લઈને અત્યારે હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, મહેસાણા, રાધનપુરના ક્ષેત્રથી થરાદના વિસ્તારમાં વાદળ છવાયા વાતાવરણ સાથે ઝરમર ઝરમર વરસાદ વરસવાની શરૂઆત જોવા મળી રહી છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં કાળા વાદળોના ભયંકર ઝુંડની વચ્ચે વીજળીના ચમકારાની સાથે હવે પછી આમોદના ક્ષેત્રથી ભરૂચ, રાજપીપળા, નર્મદા, સુરત, વ્યારા, નવસારીના વિસ્તારથી આહવા, ડાંગ, વલસાડના વિસ્તારથી વાપી અને સાપુતારાના વિસ્તારની અંદર આમ સંપૂર્ણ સૌરાષ્ટ્રના હવામાનમાં હજી પણ વાદળ છવાયા વાતાવરણ સાથેની તોફાની પવનોની તીવ્રતા સાથે આગામી અડતાલીસ કલાકની અંદર ગુજરાતમાં કાળા ડિબાંગ વાદળો ફાટવાને લઈને ગુજરાત માટે મોટી આગાહી કરવામાં આવી રહી છે.